નમસ્કાર મિત્રો, જો તમે પીટીસીમાં પ્રવેશ લેવા માંગતા હો તો તો ત્યાંની પુન જાહેરાત આવી ગઈ છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા પીટીસીના પ્રથમ પ્રવેશ માટે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જાહેરાત આવી હતી. ત્યારબાદ નામદાર દિલ્હી હાઈકોર્ટના ચુકાદા મુજબ એનસીટીઈ ડબ્લ્યુઆરસી દિલ્હીએ પબ્લિક નોટિસની માન્ય સંસ્થાઓની યાદી જાહેર કરેલ તથા નામદાર હાઈકોર્ટના કોર્ટ કેસ પૈકી માન્ય સંસ્થા એનસીટીઈની વેબસાઇટ પર યોગ્ય સંસ્થાઓમાં પીટીસી પ્રવેશ માટે શિક્ષણ વિભાગની મંજૂરી મુજબ સ્વનિર્ભર પીટીસી કોલેજમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા બે વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા કે બીએડના અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ફરીથી જાહેરાત આપવામાં આવે છે. આથી પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારો યુક્ત અભ્યાસક્રમ મુજબ ચાલતી સંસ્થાઓને સીધી અરજી કરવાની રહેશે. આ સંસ્થાઓની યાદી કચેરીની website D P E Gujarat dot G O V dot in પર ઉપલબ્ધ છે. જો મિત્રો, તમારે આ સંસ્થા વિશે જાણવું હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને હું નવો વીડિયો બનાવું તેવું તમે લખજો કે જેથી હું તમને કઈ કઈ સંસ્થાઓમાં તમે પ્રવેશ મેળવી શકશો તેનો વીડિયો બનાવી શકું. એ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરજો. આ માટે તમારે પ્રવેશ લેવો હોય તો તારીખ નવ નવ પચીસથી ઓગણીસ નવ પચીસના સવારે અગિયારથી સાંજે પાંચ કલાક દરમિયાન જે સંસ્થામાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય, એ તમારે જે કોલેજમાં પ્રવેશ મેળવ્યો હોય ત્યાં જઈ અને તમારે પચીસ રૂપિયા રોકડા ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવવાનું રહેશે અને તમારે તે ભરેલું ફોર્મ પણ તે સંસ્થામાં તમારે ઓગણીસ નવ પચીસ સાંજે છ કલાક સુધીમાં પરત જમા કરવાનું રહેશે. ઉમેદવારોએ સંસ્થા માટે પ્રવેશ જરૂરી સૂચનો ઉક્ત વેબસાઇટ એટલે કે આ વેબસાઇટ તમને જોવા મળશે. તો એને જોઈએ પ્રવેશ માટે જરૂરી લાયકાત. તો મિત્રો, પ્રવેશ માટે તમારે ઓછામાં ઓછું ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાય લક્ષી અને ઉત્તર બુનિયાદી પ્રવાહમાં ઉત્તીર્ણ કરેલું હોવું જોઈએ. એટલે તમારે ધોરણ બાર પાસ બાર પાસ તમે હોવા જોઈએ. નંબર બે, પ્રવેશ માટે લઘુત્તમ ગુણ. તો ઉમેદવાર માટે ધોરણ બારમાં નિયત કરેલ પ્રવાહની પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. પરંતુ અનામત કક્ષાઓ જેવી કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. પ્રવેશનું માધ્યમ જોઈએ તો પ્રવેશના માધ્યમમાં તમારે ધોરણ દસમાં જે માધ્યમમાં તમે પરીક્ષા પાસ કરી હશે, તમારે તે માધ્યમમાં પ્રવેશ મળશે.
વય મર્યાદા જોઈએ તો ઉમેદવારો ઓગણીસ નવ પચીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ઉંમરના ન હોય તેવા ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. પરંતુ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, બક્ષીપંચના તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ઉંમરમાં પાંચ વર્ષની છૂટછાટ રહેશે અને વિધવાઓમાં બહેનો માટે તેત્રીસ વર્ષની ઉંમર સુધી તેઓ ફોર્મ ભરી શકશે. અનામત બેઠકોની વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે સાત ટકા, અનુસૂચિત જનજાતિ માટે પંદર ટકા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઉમેદવારો માટે સત્યાવીસ ટકા અને દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચ ટકા તથા આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા બેઠકો અનામત રહેશે. મિત્રો, જો તમે શિક્ષક બનવા માંગતા હો તો તમે આ ફોર્મ ભરી શકો છો અને આવી નવી નવી જાણકારી માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.